દેશ જ્યારે ડિજિટલ ટેકનોલોજી તરફ આગળ વધી રહ્યો છે ત્યારે Gujarat માં સૌપ્રથમ આણંદના સાંસદ દ્વારા આણંદ એમપી સેવા નામની વેબસાઇટ જિલ્લાની જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી છે. જિલ્લાના નાગરિકો પોતાની સમસ્યાઓ સીધી સાંસદને પહોંચાડી શકે તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓ જિલ્લાના નાગરિકોને મળી રહે તેવા હેતુથી આ અનોખી પહેલ શરૂ કરી છે. આ વેબસાઇટ દ્વારા નાગરિકો પોતાની સમસ્યાઓને લગતી અરજીઓ રૂબરૂમાં કરી શકે છે અને તે આપવાને બદલે સીધી વેબસાઇટ ઉપર મોકલી શકશે, જેનો જવાબ અરજદારને મળે તેવું આયોજન પણ કરાયું છે.
ડિજિટલ India સોશિયલ મીડિયાથી દરેક પોતાની પાસે એક સારામાં સારો સ્માર્ટફોન રાખે છે નાગરિકો, તો એમને મારી ઓફિસ સુધી દોડવું ના પડે અને એમને જે કંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નોનું સરળ રીતે નિરાકરણ આવી શકે તે રીતની આ વેબસાઇટ અમારા દ્વારા લોન્ચ કરવામાં આવી છે. જેને પણ આનો લાભ લેવાનો હોય દરેક નાગરિકોને પણ હું વિનંતી કરું છું કે આ વેબસાઇટ પર જઈ લિંક કરી અને આપ પણ આ વેબસાઇટ પરથી જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓનો પૂરેપૂરો લાભ લો. આપની કોઈ પણ ફરિયાદ હોય એ ફરિયાદ પણ આપ આ વેબસાઇટ પર મૂકી શકો છો.